આજરોજ ગણેશ મોટર્સ દ્વારા JAW MG મોટર્સ ઇન્ડિયાની ભારતની પ્રથમ ઇન્ટેલિજન cuv વિન્ડસર કાર લોન્ચ કરી છે. એમજી વિન્ડસર એવા ગ્રાહકોની જરૂરિયાત પૂરી કરે છે જેઓ સેડાન જેવો આરામ અને એસયુવી ઉત્કૃષ્ટતા ઈચ્છે છે. વિશેષ પ્રારંભિક ભાવે આજથી ફ્રી રિઝર્વેશન શરૂ થશે. બુકિંગ ત્રણ ઓક્ટોબરથી શરૂ થશે, જેમાં ગ્રાહકોને વિવિધ ઓફરનો લાભ મળશે. તેની માહિતી આજરોજ પ્રેસ કોન્ફરન્સમાં ગણેશ મોટર્સ દ્વારા આપવામાં આવી હતી. આ કારનું ભવ્ય લોન્ચિંગ રાજકોટના મેયર શ્રીમતી નયનાબેન પેઢડિયા, ડેપ્યુટી મેયર શ્રી નરેન્દ્રસિંહ જાડેજા તથા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી જયમીનભાઈ ઠાકર દ્વારા કરવામાં આવ્યું હતું. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
ગુડ ઇવનિંગ. હું ધીમંત ઢેબર, જય ગણેશ એમજી શોરૂમમાં as a general manager work કરું છું. આજે ખૂબ જ ખુશી છે કે રાજકોટ સમક્ષ અમે લોકો એમજી મોટર્સની નવી all new business class M G Windsor પ્રસ્તુત કરવા જઈ રહ્યા છીએ, લોન્ચિંગ કરવા જઈ રહ્યા છીએ. આ કારની ઘણી જ એવી ખાસિયતો છે જે માર્કેટમાં સૌ પ્રથમ વખત કંપની દ્વારા, એમજી મોટર્સ દ્વારા મૂકવામાં આવી છે. એમજી વિન્ડસર એક એવું પ્રોડક્ટ છે કે જે બિઝનેસ ક્લાસ એટલા માટે કહેવામાં આવ્યું છે કે આપ એને નિહાળશો, આપ એને જોશો તો ખ્યાલ આવશે. સીટિંગ એરેન્જમેન્ટ જે છે, એકસો ને પાંત્રીસ ડિગ્રી રિયર સીટ જે છે એ રિક્લાઇન શક્ય છે. સાડા પંદર ઇંચની સ્ક્રીન છે અને અમે એને ભારતની પ્રથમ ઇન્ટેલિજન્ટ સીયુવી કાર તરીકે લોન્ચ કરી રહ્યા છીએ. એટલે હવે ઇન્ટેલિજન્ટનો મતલબ જ આપણે બધા સમજી શકીએ કે એની અંદર એટલા બધા અલગ અલગ ઇન્ટેલિજન્ટ ફીચર્સ પ્રોવાઈડ કર્યા છે કંપનીએ. પંદર પોઈન્ટ છ ઇંચની સ્ક્રીન છે, જેની અંદર એપલ કાર પ્લેથી લઈ અને દરેકે દરેક વસ્તુ, એન્ડ્રોઈડ ઓટો, કાર, બધી જ વસ્તુ આની અંદર કવર કરવામાં આવી છે. ઇન્ટરનેટ ઇનસાઇટ તો એમજીનો લોગો છે. ઇન્ટરનેટ ઇનસાઇટ ફરજિયાત દરેક કારમાં હોય છે. આ ઉપરાંત કારની લેન્થ જોઈએ, કારની વિડ્થ જોઈએ, કારની અંદર જે એના best of the best features આપેલા છે.